લુણાવાડાના નવા કલેક્ટર અર્પિત સાગરે સરકારી દવાખાનાની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન જે આરોગ્યની સેવા છે તે બાબતે વિસ્તૃત જાણકારી મેળવી. કેટલીક સેવાઓ બાબતે જે વિસંગતતાઓ હતી તે બાબતે મેડિકલ ઓફિસરને કડક સૂચનાઓ કલેક્ટર દ્વારા જારી કરવામાં આવી હતી. હવે જોઈએ લુણાવાડા AAMTAK NEWS બ્યુરોમાંથી રિપોર્ટર આશિફનો એક વિસ્તૃત અહેવાલ. જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે લુણાવાડા નગરના અર્બન હેલ્થ સેન્ટરની મુલાકાત લીધી હતી. લુણાવાડા નગરના અર્બન હેલ્થ સેન્ટરની મુલાકાત દરમિયાન ખાસ કરીને જે પ્રજાઓને સુવિધા મળે છે કે નહીં તે બાબતે કલેક્ટરે બહુ જ ઝીણવટભરી તપાસ કરી અને તેમના સંચાલકોને વિધિવત રીતે જાણકારી આપી હતી. સગર્ભા માતાને આપવામાં આવતી સેવાઓ, રસીકરણની સેવાઓ, બિન ચેપી તેમજ ચેપી રોગ ધરાવતા દર્દીઓને આપવામાં આવતી સેવાઓ, કિશોર અને કિશોરીઓને આપવામાં આવતી સેવાઓ, ઓપીડી સેવા, લેબોરેટરી સેવા સહિતની સેવાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન મેળવી અને જાણકારી મેળવી હતી. તેમની સાથે તેમનો સ્ટાફ પણ ઉપસ્થિત હતો. ખાસ કરીને મેડિકલ ઓફિસર સહિતના આરોગ્ય સાથે સંકળાયેલા અધિકારીઓએ કલેક્ટરનું સ્વાગત કરી સન્માન કર્યું હતું અને કલેક્ટરોએ કેટલીક જરૂરી સૂચનાઓ જારી કરી હતી.